અલ્યા કડવાજી,
ઓહો સંજુજી,
અલ્યા ઓછા પીપુડા વગાડો, ચોખા ચડીએ.
અલ્યા હા શું સડે જાણે પીપળો હું વગાડું ને તાને યાર ગ્રાહક આવે.
હા, અલ્યા મુએ કીધું કોણ પીપુડો વગાડતો છે, લાય જવા દે. આ જો તાર તો ખબર પડે કડવાજી પતંગની દુકાન ખોલી.
એ ખોલી ખાલી દુકાન જો ખાલી
અલ્યા કડવાજી પતંગ તો જબર લાયા હો ભલા આદમી.
જબ્બર લા જમ બધા જો.
એટલે કડવાજી અમારે એક ફાયદો થઈ જાય.
હા સર લે સંજુજી, ઓય ઘરના છે.
એટલે તમે ઘરના નહીં, એટલે અમારે શું કે પતંગ લઈ જા અને પછી પૈસા આલશે.
હા હા, ઓહો ઓ હજુ તો બુણી કરી લે આઈ ગયા. લો પતંગ લઈ જા, પૈસા મોડા છે. એવો ધંધો આપણે કરવાનો. એ સંજુજી, જો સંજુજી, આપણે કોઈ બાકી ધંધો કરવાનો હોય કે ના?
હા ચમ
સંજુજી આ લુક છે ને એવું મને નહીં ખપાતું. જો ઓ તો રોકડા પૈસા હોય ને તો
કશો વાંધો નહીં કડવાજી, રોકડા આલશે, પણ ભાવ તો કહો, શું પતંગના ભાવ મેલ્યા?
તમારે પતંગ પેલા જોઈ લો, જે પતંગ ગમે એના પર ભાવ કો.
આ કડવાજી આ પતંગના શું ભાવ કહો?
આ પતંગ ના 5 રૂપિયા.
5 રૂપિયા એમ ને?
ઓ હોય હોય.
કાગળના 5 રૂપિયા. એટલે કડવાજી, એટલે મારે તો છોકરા ચેવા પતંગ ગમશે ખબર હે?
હા હા
એટલે આવા ગમશે હોય.
આવા જો સંજુજી, આ ડિઝાઇન વાળું પતંગ છે ને ઓના 10 રૂપિયા લઉં હું પર.
એટલે આ કડવાજી શું ભલા આદમી ફરો યાર તમે.
તમે લ્યા સંજુજી.
એટલે હાલ તો તમે 5 રૂપિયા કીધા,
અલ્યા આ જો આ ડિઝાઇન વગરનું છે, આમાં ગોળ ગોળ રાઉન્ડ 14 વાળું પતંગ કેવા ને.
ત્યાં 10 રૂપિયા હોતા હશે.
ઓય ને સંજુજી, 10 રૂપિયા માર્યું આવે.
એટલે આ કડવાજી માર તો તારે એવો જ હોતો હતો.
અરે જેટલા પતંગ વાળા ગમે જે ગમે ને એ રાખો.
કો
આ બિયાલ ટોટા માલો કરો 150 રૂપિયા છે.
150 રૂપિયા.
ઓય હા
એટલે કડવાજી એમ કરો જ નહીં ચાલે, હોજે ઘેર હાલ દઉં તો.
ના ના સંજુજી, હા તમે શું કીધું? ચોખ્ખા શબ્દ કીધું, હું બાકી ધંધો નહીં કરું.
ના ના કડવાજી,
ના રોકડા હાલીને જવું પડશે. હોય સિંધુ આર્યા
હારું હેડો હવે હાલું જવું હવે.
તમારી આ પહેલી બુણી છે મારો હોય કણ.
પેલી છે એમ ને? ના ના તો હાલવા પડે હો, હાલો હાલો.
ઓય
કડવાજી છૂટા નહીં હોય?
છૂટા નહીં હતા આમ તો કીધું ખરા, પહેલી બુણી છે તમારી, સારું જ થાય છે.
લો તારા 50 રૂપિયા, 150 ગણ લેજો.
હા હા હા, મારી પેલી બુડી થઈ ગઈ 150 રૂપિયાની. વાહ! આહા, રાધા રોજ એનો ચો ભોય પડશો તમારે, મારે જો કિંમત લેવાની છે ભરપૂર. એમને ચો જાહો તમે તો. હા, આમ છોટી રહ્યો છે.
કડવાજી,
ઓહો મુકેશજી,
તમે તો રાધાએ લાવી હે.
એટલે અમે તો રાધા લાવી છે, વિક્રમે લાવી છે, બધું લાવ્યું છે.
મને બહુ શોખ થાય હે રાધા લઈ જવાનો.
તો લઈ દો, લો લાવો પૈસા, લઈ દો રાધા.
પતંગ એટલે હો
હા, પતંગ પતંગ વાળી તો અમે વળી શું બોલ્યા?
બતાવો તો ખરી મને.
જોઈ લો જોઈ લો, છે ને
પતંગ તો હારો કડવાજી.
તારે વિક્રમે જોડે છે પાછો.
વિક્રમ હે, રાધા ને વિક્રમ બે.
ઓય હા,
બોલો ભાવ બોલજો પતંગ નું.
ઓનો ભાવ છે 15 રૂપિયા.
15 રૂપિયા.
ઓવે ઓવે.
કડવાજી, અરે ભેગો તમારો ભાવ તમે કર્યો હોય.
હા, ના ના મુકેશજી, એટલે આ તમારા રાધા વિક્રમ બે આલો મો. જો જો બીજા પતંગ જો, મસ્ત મસ્ત પતંગ ખાલી જોવો તમે.
કડવાજી, આ પતંગ નો ભાવ હે?
હા, આ પતંગ ના 5 રૂપિયા.
5 રૂપિયા.
ઓવે
કડવાજી, કડવાજી,
અલ્યા આમ ફરી ફરી જોવો તો ગમે, આમ ફરી ફરી જોવો, ખાલી જોવો, આમ ઓખો ફાળો, આમ ઓખો જોવો ખાલી સીન પતંગ.
પણ કડવાજી પતંગમાં પતંગ મારી બોચી મળી નાખશો તમે.
અલ્યા પતંગ આમ તાકીને ઉભા રહે, એક ને એક પતંગ દેખાય. આમ કોરેમાં તાકો તો પતંગ દેખાય, જોવો ખાલી સીન પતંગ.
પતંગ તો છે બહુ
તાને ખાલી તમે ગમાડો. હા, આ મુકેશજી એન જેવું પતંગ લીધું, રાક્ષી જેવા દેખાય છે, રાક્ષી લીધો મુકેશજી, જબ્બર પતંગ જઈ રહ્યો, જો ખાલી ગમે ગમે ને તમારે.
ગમી ગમ્યું.
હા, શૂટર કરતો તમારા પર હો.
આ અમાર છોકરું આ ચકાવશે આવો. આ કાગળ નું ફાડ નાખે, આ મેણિયાનું તોડી ના નાખે.
હા છોકરા એ હાચી વાત, ફાટે એવું ના, બહુ મજબૂત પતંગ છે, મજબૂત હો.
હા, મજબૂત છે. અને પાછા બે શેગડા હે ને, એટલે મારા જેવા નહીં યાર કડવા.
ઓવે તમાર જેવો.
આ કડવાજી આટલી ઉંમરે ઊંધી ઉકલી છે તે પતંગનો ધંધો કરીને બેઠા છે અને એમના પતંગના ડબલ ભાવ જ હશે. તો પૂછવા તો દે આ પતંગનો શું ભાવ લે હે. કડવાજી, આ પતંગનો ભાવ?
હા, આ પતંગ ના ભાવ 20 રૂપિયા.
એટલે 5 રૂપિયા પતંગ છે ને તમે 20 રૂપિયા કહો.
એટલે આ ચોસી તમે 5 માં દેખાય.
આ બાજુ આવજો, મને તાપ લાગે.
આ હોય ને તપી જાતું એમ. જો ખાલી આ ડિઝાઇન જો, અંદર રાક્ષીની ડિઝાઇન છે, લાલ લાલ ઓખો, એની ડિઝાઇન ના ભાવ મેલેલા છે આ તો.
હા, તમારા જેવી જ હશે અહીં અંદર.
હારું બાપા, અમાર જેવી છે, પણ તમારે પતંગ રાખું નહીં રાખું બોલો?
ભાવ સમજીને કહો તો રાખું કડવાજી.
20 રૂપિયા થાય.
હાર હટજો, 20 તો 20.
હા, આ રાધા લેવાની ને?
હાજી, હા, રાધાએ રાખો.
હા, રાધા લેવાની. બીજો પતંગ જો તમે.
વાહ, કમ્પ્લેટ લીધું તમારે જેવું હોય.
મારા જેવું જ છે ને.
હા, મને બહુ ગમે, તમે તમારી જેવી પસંદ જ કરો હો. જબ્બર પતંગ છો તમે, સડા છો ને આ પતંગ ખાલી અવાજ કરે છે, સાઈડ ફૂડ સાઈડ ફૂડ.
ભાઈડ ભૂ ભાઈડ ભૂ એવું
હા, ઓય રાખવાનું છે મેલું તો 20 રૂપિયા છે ભાવ રાખજો.
રાખવાનું. હા હા, મેલો નહીં તો મારા હાલવા ને વી પી કર્યા વગર.
હા, જો બીજો પતંગ જો. આ મુકેશજી તમે જબ્બર પસંદ કર્યું આ પતંગ.
એ કડવાજી, મારું બેટું જગમગ થાય જો.
હા, જો જો ખાલી જગમગ થાય છે ને, જો ખાલી. હા, જો ખાલી શું જગે આ. આની કિંમત 20 રૂપિયા હો પણ.
હા મેલો.
મેલો તમે આ પતંગ રાતે ચડા છે ને, રાતે આમ બત્તી માં છે ને તો દેખાય ઝગમગ ઝગમગ, મારું પતંગ ચડે છે એવું લાગે.
હાલ તો મને તમારા ચાહમાં જગમગ જગમગ દેખાય છે.
એટલે આ તો કડવે દુકાન ખોલી છે, બધું ઝગમગ જ રાખું ને તાને.
હા, કડવાજીની દુકાન.
જો જો બીજા પતંગ જો તમે.
નહીં કડવાજી ચાલશે હવે.
એટલે આ જો કી
તમે હિસાબ કરો ને.
હિસાબ આ 20 ને 20 ચાલે.
હા,
ચાલે લાવ 50 રૂપિયા દોડતા.
40 રૂપિયા.
હા, 50 રૂપિયા.
કડવાજી, આ ચાર પતંગ લીધા, 40 રૂપિયા દાલે.
હા, ના હો મુકેશજી, એ ધંધા ધરમ નહીં ગપતું, જે ભાવ થતો એ આલો પડશે મન તો. હા, 10 રૂપિયા પાછા ના મળી જોડો બધા.
10 રૂપિયા પાછા હાલો.
આમ બીજાના કોકને મેળજો, મારા આ બધો વેચાઈ દી.
મેકલું હો તાણ.
હો હો,
ચમ
કોઈ લેવાય છે?
ના નહીં લેવા.
હા હો,
એ હું વાત કરતો હતો કે તમે એકલા હવે કંઈક બીજો માણસ ના રાખો બાજુ.
એ એવો ધંધો આપણે કરતા નહીં, આપણે તો એકલા વેચ છે.
આ બધા ચેરો આવશે ને તો ચિયો કે થપ્પીમથી લઈ લે હે.
કોઈ લેતો ખરા? એક હાથ પડશે ને લમણાનો ગાલ હોજે જાય એના.
એવું?
ઓય હારું તો હાડો.
હારું હારું.
ના પતંગ હરખા કરા દે. હા,
હો કડવાજી,
તમે બે ચાઈ લે ભૂલા પડી ગયા.
આ હું ઉત્તરાયણનો ધંધો ખોલ્યો. આવો
તો ઉતરેલો ધંધો ખોલા ચાલ ખોલા જાય આર્યો.
આવો ને ફિરકીનું ખોલવાનું હતું યાર.
અલ્યા પેલો પતંગ નો ખોલે તારે પછી ફિરકી નો ખોલો. પેલો પતંગ નો ધંધો કેવો થાય જોવો પડે મારે.
હું જોવાનું હોય, અત્યારે દોડીમાં 500-500 રૂપિયા ચોખા કમાવાના હોય.
એ કળવાજી, એ બધી વાત જવા દો, આ ચશ્મા બતાવજો.
હા હા, એ સામાન ની અડવાનું હો, સામાન ફેશન સિટી વાળા છે.
આ લઈ રહ્યા આપડે.
એ આ તો પીપુડું છે મારું સ્પેશિયલ વગાડ.
આ વેકવાન નહીં તમારે?
ના તો વેપાર ના તો વગાડવા લઈને આવું.
તો લે રાખો અતાર, ફરવા ના હોય તો.
હા, અલ્યા ખાલી વગાડવા જો ખાલી.
લે આગા જોકી યાર.
જો વાજો ખાલી જો.
પીપુડું પીપુડું હમણાં તમારું
ફોનમાં તમે તો વગાડો હો.
એ ભાજી જાય, ભાજી જાય. તમારે બેના પતંગ લેવા કે નહીં લેવા એમ કહેજો.
પતંગ તો લેવાના, શું ભાવ હે?
પેલા પતંગ જો પછી ભાવ.
અને ફિરકી લાયા જ નહીં લાયા તમે એમ કહો.
ફિરક્યું ને લાયા જોઈ.
શું ભાવ આવવાનો?
ઓના 10 રૂપિયા,
આ કાળી કોયલ ના ભાવ બોલો, હરખી રીતે કહો.
કડવાજીની કાળી કોયલ
હા
10 રૂપિયા ભાવ છે. કડવાજીની ગણો કે તમારી ગણો?
હોતા હશે 10 રૂપિયા ભાવ અમિયાણીયાના.
હા હાલ
મેણીઓ છે પણ જો કાળી કોઈ જીવ નહીં દેખાતું. પણ
કડવાજી, હાલ તમારી કોયલ છે, અમે લેવો એટલે અમારી થાય.
પૈસા આલજો તમારી કોઈ.
હા બોલો, કેટલા લેવાના?
પણ ભાવ તો બોલો હરખો.
10 રૂપિયા,
10 રૂપિયા નહીં, વ્યાજબી કરો યાર.
બે રૂપિયો ઓછો આલજો તો હેડો.
હવે રૂપિયા માટે આમ કરો, 9 9 5 રૂપિયા દેવું.
9 રૂપિયા આલજો.
તમે ઘરના જ છો, પોચમાં હાલ દોડો.
ના 5 રૂપિયા ના રે ખાતું નહીં, પાછી વગાડી દે. મેં
શું પછી વર્ગા
આ ચોદો લાવો. આ વેટાઈ ગયું, તૂટી જાય.
ઉભો રે, હું વખડી આલું, ઉભો રે, તું તોડી નાખી.
આ આવ્યું આવ્યું.
કડવાજી, આ ટાઈગર
હા ટાઈગર છે 15 રૂપિયા.
એ કડવાજી, આ કેવા ભાવ કર્યા તમે?
લે તમે આ ભાવ એ
જેમ લે
તો
તમારા યાર.
એ તમારે બેન લેવા કે નહીં લેવા એમ કહી દેજો.
15-15 રૂપિયા પતંગ ના હોય યાર, લેવાના જ છે અમારે તો.
ના લેવા તો જવાન કરો હેડો છી. આ પતંગ આવી તોડી નહીં નાખવાના.
ગોમમાંથી એકે નહીં આ બાજુ ગ્રાહક.
ના બેટા જા જોજી ચો લેવા
હવે નાકામાં જ બેહવું તારે વર રાખો.
આવો ભાવ
તો બે કા ધોકો લઈને આવ કે નહીં આવતો હમણે?
નાકામાં બેહવું, એકે ગ્રાહક ના આ બાજુ. તમે જો
પણ એમ નહીં ભયા, આ ચોઈ લાયા એ ભાવ આવો.
ભાઈ જે ભાવ હોય એ કરીએ વળી.
આખા બજારમાં ચોય ભાવ નહીં આવો તો.
અલ્યા તમે માથાકૂટ વગર કર્યા વગર જતા રહેજો કે જો મારું સડચ્યું ને તો ઉભા નહીં રહો. હવે
આ બધા પતંગ ના પડી ને મને કહેજો. આ હોય નાકામાં જ બેહવું એટલે ભયા નાકો જા.
અરે
મારું પતંગ તોડી નાખ્યું તું, મારું પતંગ તોડી નાખ્યું.
આ ફાડ નાખો.
અરે કડવાજી,
લાવજે તું મારા બે પતંગ તોડી નાખ્યા એના પૈસા લાવજે.
લે હેડજે તું અમદાવાદે.
એક રૂપિયો આલવો નહીં.
સારું નહીં જોતા જા, હેડ.
અરે નહીં હાલવાના જો, લે હેડજે
સારું જોતા જ નહીં જા, તારા
ચશ્મા ખેંચી લઈએ
તું.
જોતા જ નહીં જા હેડ.
હમણાં, ચશ્મા ખેંચી લઈએ.
આ આવા ને આવા ગરાગો આયા ને તો મારા હવે નુકસાન જ છે નરવું. બે પતંગ તોડીને જતા રહ્યા. હા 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 કમ્પ્લીટ છે. ઓહો
ઓ કડવાજી,
ઓહો nanjibhai,
આહા ભૂંગળો વગાડી વગાડી ખેંચાઈ ગયા તમે આખા જુઓ.
એટલે ચોક છે જાય હવા છે ખાલી એટલી બાલી અડગી પેટમાં છે.
એવો ઓ તારી, અને તઈ પતંગ દુકાન હારી કરી હો, જબ્બર જબ્બર.
ઓવે કેવી કરીએ જો ખાલી. તારે આ તો ઉતરેલા છે મુકો લા ધંધો બંધો કો ખારો ખોલ્યા ઈચ્છા થાય છે પતંગ લઈ જાય, લઈ દીધો વળી.
ના ના હારું કર્યું ને.
તારે
અને જો ભાવ રાખ્યા પતંગ ના
પતંગ તમે ત્યાં જોઈ લો, આપણા પર ભાવ કહી દઈએ એમાં શું.
પેલો બે વાસાળો લેવા હવે.
આ બે વાંસા વાળો, ઓ બે વાંસા વાળો લઈ લો, એનસી આ લઈ લો કાળી કોયલ.
ઓએ
એ મસ્ત છે જો ખાલી.
કડવાઈ તમારી જેવી છે ડુબળી પોતળી નહીં લેવી.
એટલે રાખો કે
ના, પેલી બે ઓછું જ જોવે આપણે તો.
બે વર્ષે જોવું છે.
ઓય, શું ભાવ છે આનો?
તમે તાર લઈ લો, ભાવ તો પછી કરશો.
તો મફત હાલતા હશો, લાવો ને તાર.
મફત તો કોઈ હાલતા નહીં હો.
તો તમે કહો છો.
તમે પાછું વળગાડજો.
ના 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 ના, ભાવ તો કોઈ યાર.
ભાવ કે ને ભાવ તો તમારા પગ થતી જવા ભાવ એસી હોય તો.
હા, અલ્યા નોંધી પછી ના થત રે.
લાવો 10 રૂપિયા છે પતંગ ના પાછા.
ઓલા 10 રૂપિયા એક ના.
હા તરી, હા એક ના એક ના.
અલ્યા ત્યાં હોતા હશી
તમે લ્યા બે વાસો છે જો ખાલી ભાવ એમાં છે
તો બે વર્ષ ચોકરી
તો બે વાસોના ભાવ જો, ડિઝાઇન ના જો, ડિઝાઇન એની.
કરવા એક વાત કહો,
હા
આ પતંગ બધા માલ લઈ જાવ, બોલો ભાવ કેજો.
બસ બસ, બધા મજાક ના સારી.
ચમ?
ના નહીં, તમારું કામ નહીં બધા પતંગ લેવાનો.
અલ્યા કડવાજી, અલ્યા હા, શું બધા પતંગ લેવા છે?
હા
કડવાજી ભાવ તો કો ખાલી.
કહું 10,000 રૂપિયા, 10,000 રૂપિયા.
હા, કેટલે કડવાજી ખર્ચી જ નહીં છે ને તમારું?
સાચું હોય તો ભાવ ચીલ્યા કોત.
હાલવાની કિંમત કરી ઘેર રાખવાની.
હાલવાની કિંમત કરી 10,000 બધા પતંગ તમારા.
ફાઇનલ છેલ્લો ભાવ
હા છેલ્લો ભાવ આવ્યો.
કડવાજી, હું ભાવ કરું
હા કરો
છેલ્લા છે 9,000 રૂપિયા લ્યો.
છેલ્લા 9,000.
હા
હું કરું, હાલી દઉં કે ના હાલી દઉં? 9,000માં હાલી દેવા દે. મારે ચાલ છે, મારો અડધો ધંધો હું કરી રહ્યો ખરો ખરો, હાલી દેવા દે. nanjibhai આલ્યા 9,000માં જોતા.
હા, આલ્યા ફાઇનલ લે.
હો આલ્યા બધા પતંગ. હા ફાઇનલ ફાઇનલ 9,000 રૂપિયા લાવ પતંગ તમે બધા ઉતારી આલો.
લ્યો, ગણી લેજો પાછા.
હા તમે ગણ્યા એટલે આપણે આવી ગયું હો, હતો નહીં. લાવો તમે પતંગ ઉતારી આલો.
ઉતારો, જાવડી જાવડી હો.
હા જાવડી જાવડી ઉતારી આલો, જાવડી જાવડી.
જો કરવા એક પતંગ ફાટ્યું ને તો હું તો 20 રૂપિયા લે પાછો.
હા હજી તો હું આ તરફ વેચે જ છે, તરત તરત ચાલુ થઈ જાય ભાવ કરવાનો હોય એનો તો. હા ચીડું ઉતારી આલું બસ. આમ થોડો ટેકો કરો ફટાફટ ઉતરી રહી.
કડવાજી મારે ના કરવાનો ટેકો,
તેમ લે nanjibhai
ખરીદી મેં કરી છે.
ખરીદી કરી હોય તો ઉતારવાની નહીં.
ગતું નહીં ચૂલે આડું મુ
ઓહો
લે હડે મદદ કરો હડો.
તરત તાર પેલો શેર હાચી ઉતારજો હો.
યો ઓહો વાહ કડવાજી, એ શેર માં તો હવા શેર મૂસું
હા યો ભાડો. હા તમે શું હું જોઈ લીધા, આજ રોકડા પૈસા મને આલ્યા ને એટલે હું ગણ્યા, આમ તો ના ગણો.
ગણ્યા. આ તો બરોબર.
આ મારું 500 પાટણ. હા.